નમસ્કાર મિત્રો, વેટ બ્રીડિંગમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે જોવિટો કંપનીની એક best product zoovita C Z bolus વિશે. મિત્રો, જો ચેનલને સબસ્ક્રાઈબર ના કરી હોય તો સબસ્ક્રાઈબર કરજો, લાઇક કરજો, શેર કરજો. આજ તમારી સમક્ષ જોવિટા સીઝેડની સંપૂર્ણ માહિતી સાથે યુટ્યુબના માધ્યમથી સંપૂર્ણ માહિતી તમારી સમક્ષ લઈને આવ્યો છું. મિત્રો, જોવિટા સીઝેડના કન્ટેન્ટની વાત કરીએ તો વિટામિન સી અને એલએનની રચના, આમળા, vitamin K, vitamin A, vitamin E, phosphorus, lysine. તેમાં દાડમ, ગ્રીન ચા અને લસણ જેવા નેચરલી વસ્તુઓનો સમાવેશ કરવામાં આવેલો છે. હવે આપણે વાત કરીએ તેનું કાર્ય વિશે. તેનું કાર્ય શું છે, પશુમાં શું કામ કરે છે? એક રૂમનની કાર્યક્ષમતામાં સુધારો લાવે છે, પોષણ પાચન ક્રિયામાં ઉપયોગી છે. પશુ દાઝી ગયું હોય, ઘાવ હોય, પીડા હોય તેના માટે ઉપયોગી થાય છે. પશુની રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે. હાર્મોનલનું સંતુલન જાળવવામાં મદદ કરે છે. પશુઓને ઘામાં રૂજ લાવવા માટે મદદ કરે છે. મેન કાર્ય પશુને દૂધમાં લોહી આવતું હોય તેમાં ઝડપથી પુનઃપ્રાપ્તિ પ્રદાન કરે છે. મસ્ટાઇટિસ જેવા ગંભીર રોગોનો ઉપયોગમાં લેવામાં આવે છે. પશુની પ્રજનન ક્ષમતામાં વૃદ્ધિનો વધારો કરે છે. પશુને તણાવમુક્ત કરે છે. સ્ટ્રેસ, ગરમીની સિઝનમાં સ્ટ્રેસમાં આવેલ પશુને ઉર્જાનો પુરવઠો પૂરો પાડે છે. ગરમીની મોસમમાં તણાવમુક્ત કરે છે. જોવિટા સી ઝેડ ફ્લેવર એક ઓરેન્જ ફ્લેવર છે. પશુઓને પીવડાવવામાં કોઈ પ્રોબ્લેમ નહીં થાય. જોવિટા સી ઝેડ એક પેકિંગની અંદર વીસ બોલસ આવે છે. જનરલ હેલ્થની વાત કરીએ તો દરરોજનો ડોઝ એનો એક બોલસનો છે. વીસ એમએલ પાણી સાથે ઓગાળીને સ્કીન ઉપર ડેમો છે, જોઈ લેજો. મસ્ટાઇટિસ જેવા ગંભીર રોગ, દૂધમાં બ્લડ આવતું હોય ત્યારે તેનો ડોઝ છે ત્રણ બોલસનો દરરોજ. એક દિવસમાં ત્રણ બોલસ વીસ એમએલ પાણી સાથે આપવી. જોવિટા સી ઝેડ મસ્ટાઇટિસના કેસમાં મસ્ટીલાઇફ સિરપ સાથે આપવાથી એક બેસ્ટ રિઝલ્ટ મળી રહે છે. મિત્રો, ખાસ નોંધ, પ્રોડક્ટ કોઈ પણ હોય, અમારું તો માધ્યમ માહિતી આપવાનું છે. ડૉક્ટરની સલાહ લઈ સલાહ મુજબ આપવી. જો અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય, લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં અમને જણાવજો.